Vadodara Action ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા હાલોલ હાઈવે નજીક પીકઅપ વાને પલટી મારી હોવાની ઘટના સામે આવી. વડોદરા હાલોલ હાઈવે નજીક આવેલા કોટંબી ક્રિકેટ સ્ટેડિયમ પાસે અકસ્માતનો બનાવ બન્યો હતો. ખાલી સાઈડનું ટાયર ડિવાઈડર સાથે અથડાતા આખે આખું પિકઅપ વાન પાણી ભરેલા નાળામાં ખાબક્યું હતું. ત્યારે ગાડીમાં દસ લોકો સવાર હતા, જેમાં બે બાળક સહિત ચાર લોકોના મોત નીપજ્યા, જ્યારે છ લોકો હાલ સયાજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ અકસ્માતમાં એક જ પરિવારના ચાર સભ્યોના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું, જેમાં પિતા અને ત્રણ સંતાન એવા બે પુત્ર તથા એક પુત્રીના મોત નીપજ્યા છે. અકસ્માતમાં બે લોકોની હાલત ગંભીર છે અને તમામ મૃતકો મધ્યપ્રદેશના જાંબુઆ જિલ્લાના વેઠા ગામના રહેવાસી હોવાની માહિતી સપાટી પર આવી છે. મૃતકોના નામ માધુભાઈ મંજીભાઈ ડામોર, પંકજભાઈ માધુભાઈ ડામોર, મહિતા માધુભાઈ ડામોર અને પ્રવીણ માધુભાઈ ડામોર. આ તમામ લોકોના મોત નીપજ્યા હોવાની માહિતી સૂત્રો દ્વારા જાણવા મળી છે.